જૂના વાઘણીયા ગામનો ઇતિહાસ તો બહુ જૂનો ઇતિહાસ છે. ગામ એ બહુ પવિત્ર ભૂમિ છે. આ ગામમાં જ ઘણા બધા શિવાલયો આવેલા છે, ઘણા બધા મંદિરો આવેલા છે, ઘણા બધા ગામમાં આશ્રમ છે. પણ ગામના જે રાજા હતા અમરાવાળા, બરાબર, તે વર્ષો પહેલાં બરવારાથી અહીંયા એને જૂના વાઘણીયા ગામમાં આવેલા અને જૂના વાઘણિયાની અંદરમાં 12 ગામ આવતા. એમાં બિલખા ગામ પણ જૂના વાઘણીયા ગામમાં જ, નવાણિયા બિલખાની બાજુમાં નવા ગામ છે તે પણ જૂના વાઘણીયા ગામમાં આવતું. અને બાપુના રાજમાં પ્રજાને બહુ આનંદ હતો, ખુશખુશાલ હતી. અમરા બાપુ પોતે શિવ ઉપાસક હતા અને પોતે પણ બાર બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરેલી બાપુએ. બાપુના વીડી કહેવાય, ક્યાં બાપુએ કર્ણેશ્વર મંદિરની સ્થાપના કરેલી, ગઢમાં 12 સ્થાપના કરેલી અને બાપુ પોતે શિવ ઉપાસક હતા. જે આપણે લોકમુખે વાત સાંભળીએ છીએ કે ભૂપત બારવટિયાની, ભૂપતસિંહ, એનું નામ હતું રોબિન ઉર્ફ. તે જે ભૂપત બારવટીયા હતા તેનું ગામ બરવારા હતું. પણ જ્યારે અમરા બાપુ જૂના વાઘણિયામાં આવ્યા તે અમરા બાપુ ભૂપતસિંહને આરે લઈને આવ્યા હતા. ભૂપતસિંહ અમરા બાપુના સૈનિક તરીકે ફરજ બજાવતા અને બાપુના ઘોડા હાચવતા વગેરે વગેરે ઘણા બધા કામ કરતા. જ્યારે ભૂપતસિંહ બારવટે સડ્યા એમ કહેવાય છે, મેં ગામમાં સાંભળેલી વાત છે, જોયેલી વાત તો ન હોય, સાંભળેલી વાત છે અને ઇતિહાસમાં લખેલી પણ વાત છે. ત્યારે ભૂપતસિંહ પહેલાં જ્યારે બારવટે નીકળ્યા ત્યારે પહેલાં ભીડભંજન વાઘણિયા મહાદેવના દર્શન કરવા માટે આવ્યા હતા અને અહીંયા આવીને એને જયરામનાથ કરેલા, ભીડભંજન દાદા એના આશીર્વાદ લીધેલા, તે પછી એને બારવટે ચડેલા. જે અમરા બાપુ હતા, અમરાવાળા રાજા જૂના વાઘણીયા ગામના, એણે ભીડભંજન મહાદેવના પૂજારીને ભૂરાપરી બાપુ આ મંદિરના મહંત હતા. અત્યારે એના સંતાનો બધા સેવા પૂજા કરે છે. ભીખુપરી બાપુ, ઓઘડપરી બાપુ, રમેશપરી બાપુ, રૂખડપરી બાપુ, વિનુપરી બાપુ, એમનો પરિવાર મંદિરની સેવા પૂજા કરે છે. એમના પરિવારને અમરા બાપુએ જૂના વાઘણીના રાજાએ 100 વીઘા જમીન આપેલી ત્યારે. અને જૂના વાઘણિયામાં બધા મંદિરના પૂજારીને મંદિરના સેવા પૂજાજી કરે છે. રામજી મંદિર છે, બીજું મહાદેવ મંદિર છે, એને પણ અમરા બાપુએ 100-100 વીઘા જમીન આપેલી. બહુ દયાળુ રાજા હતા અમરાવાળા. અને અમરાવાળા સાહેબને સોટે શિવાજીનું બિરુદ આપ્યું હતું સરદારવલ્લભભાઈપટેલે. અમરાવાળા બાપુને, રાજાને, જૂના વાઘણિયાને બિરુદ આપ્યું હતું સોટે શિવાજીનું. સરદારવલ્લભભાઈપટેલ આવેલા ત્યારે એણે એને બિરુદ આપેલું. પછી આ મંદિરમાં અવારનવાર ત્રિલોકનાથ બાપુ, જે ભૂરાપરી બાપુ મંદિરના મેઇન મહંત હતા, એને સંબંધ સારા સાધુમાં મિત્રતાનો સંબંધ કહેવાતો, એમ પારિવારિક સંબંધ હતા. ત્રિલોકનાથ બાપુ અવારનવાર આ મંદિર આવતા. આ મંદિરે ત્રિલોકનાથજી બાપુ રોકાતા. પછી ત્રિલોકનાથ બાપુએ અહીં 4 મંદિર છે, કાલભૈરવ દાદાનું મંદિર, મહાકાળીમા મંદિર, બીજા મંદિર, એ બધુંય ભૂરાપરી બાપુએ ત્રિલોકનાથ બાપુ હસ્તક મંદિરની સ્થાપના કરાવી. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા ત્રિલોકનાથ બાપુ હસ્તક કરાવી.
અને ભૂપત બારવટીયા અવારનવાર આવતા. ભૂપત બારવટિયાની વાતો ઘણી બધી છે એવી કે હજી લોકોને જૂના જે માણસો ઉંમરલાયક બુઝુર્ગો હતા હજી એમને યાદ છે અને હજી અવારનવાર ભૂપતને લોકો સાર સંભાળ લે છે. અને જ્યારે અહીંથી ભૂપત નીકળ્યા પહેલાં તો એ પહેલાં બાજુના ગામમાં ગયા હતા. એ તો બહુ લાંબી કહાની છે ભૂપતની, પણ એ ક્યારેક એક નવા વિડીયોમાં આપણે સાંભળશું. જય ભોળાનાથ.